હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Surendranagar સિવિલ હોસ્પિટલમાં સિવિલ સર્જનની ડિગ્રી સામે પણ હવે સવાલ ઉઠ્યા છે. તો સિવિલ સર્જનની યોગ્ય ડિગ્રી ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના સેમ્પલો વર્ગ 4ના કર્મચારીઓ લેતા હોવાનો ધડાકો થયો છે. જે દર્દીઓના કામો ડોક્ટરે કરવાના હોય તે વર્ગ 4ના કર્મચારી પાસે કરાવવાનો આગેવાન રાજુ કરપરાએ આક્ષેપ કર્યો છે. તો ગાયનેક ડોક્ટર પણ પોતાની મનમાની ચલાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલની લાલીયાવાળી સામે 7 દિવસમાં કાર્યવાહી નહીં કરાય તો જનતા આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. Surendranagar સિવિલ હોસ્પિટલમાં સિવિલ સર્જનની ડિગ્રી સામે પણ હવે અનેક સવાલ ઉઠ્યા છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની આ ઘટના, સિવિલ હોસ્પિટલના ડોક્ટરની ડિગ્રી સામે અનેક પ્રશ્નો ઉભા થયા છે, શું વધુ અપડેટ?
ખાસ કરીને જે સુરેન્દ્રનગરના આગેવાન રાજુ કરપડા છે તેના દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલને લઈ અને રાજુ કરપડા દ્વારા આક્ષેપો એવા કરવામાં આવ્યા છે કે જે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં સિવિલ સર્જન છે તેમની ડિગ્રી સામે સીધી આંગળી ચીંધવામાં આવી છે. કારણ કે ડેન્ટલ હોવા છતાં પણ તેમને સિવિલ સર્જનનો ચાર્જ આપવામાં આવ્યો છે. આમ તો એમબીબીએસ હોય તેવા ડોક્ટરોને સિવિલ સર્જનનો ચાર્જ આપવાનો હોય છે, પરંતુ રાજુ કરપડાનો ગંભીર આક્ષેપો છે કે આ સિવિલ સર્જનને મનમાનીથી બેસાડવામાં આવ્યા હોવાનો ગંભીર આક્ષેપ છે. બીજી તરફ સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ છે તે પોતાની કામગીરીને લઈ અને સતત ચર્ચામાં આવી રહી છે. બીજી તરફ સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની અછત છે, ત્યારે છેલ્લા 2 વર્ષથી આંખ, કાન અને ગળાના ડોક્ટર જ ઉપલબ્ધ નથી, જેને લઈને દર્દીઓને રાજકોટ અને અમદાવાદ સુધી સારવાર માટે જવું પડી રહ્યું છે. સુરેન્દ્રનગરની જે ગાંધી હોસ્પિટલ એટલે કે સિવિલ હોસ્પિટલ આવેલી છે ત્યાં વર્ગ 4ના જે કર્મચારીઓ છે તેમને દ્વારા જે દર્દીઓ હોય છે તેમના સેમ્પલો લેવડાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને નાના બાળકો અને ગર્ભવતી મહિલાઓના સેમ્પલો લેવામાં આવતા હોય ત્યારે તેમના જીવ પણ જોખમમાં મુકાતા હોવાનો પણ ગંભીર આક્ષેપ છે. અને આ તમામ બાબતે 7 દિવસમાં યોગ્ય તપાસ કરવામાં નહીં આવે તો જનતા આંદોલનની ચીમકી પણ આગેવાન રાજુ કરપડા દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ખાસ કરીને ગાયનેક વિભાગ આવેલો છે ત્યાં ફરજ બજાવતા ડોક્ટર છે તે અન્ય જગ્યાઓ ઉપર પણ પોતાની સેવા આપવા જતા હોવાનો પણ આક્ષેપ છે, જેને લઈને ગર્ભવતી મહિલાઓ અને પ્રસૂતાઓને કલાકો સુધી સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં પોતાના ઈલાજ માટે બેસી રહેવું પડતા હોવાનો ઘાટ પણ સર્જાઈ રહ્યો છે. અનેક વખત સિવિલ હોસ્પિટલ પોતાની કામગીરી લઈને ચર્ચામાં આવી રહી છે. કોરોના વખતેની જે દવા એક્સપાયર થયેલી હાલતમાં મળી આવી છે તેને પણ આજે 3 મહિના જેટલો સમય વીતી ગયો છે, છતાં પણ હજુ બેદરકારી દાખવનાર અધિકારીઓ અને કર્મચારી અને જે ફાર્માસિસ્ટ છે તેમની સામે કોઈ ગુનો દાખલ નથી કરવામાં આવ્યો તેવો પણ ગંભીર આક્ષેપ રાજુ કરપડાએ લગાવ્યો છે. આ તમામ બાબતની યોગ્ય તપાસ કરી અને જે ખૂટતી ડોક્ટરોની જગ્યા છે તે ભરવા અંગેની માંગ પણ કરવામાં આવી છે. અને બીજી તરફ આવા પ્રકારની જે બેદરકારી કે જે વર્ગ 4ના કર્મચારીઓ હોય છે તેમની પાસે ઓપરેશન થિયેટરમાં ઓપરેશનના જે અલગ અલગ જે ટાંકા લેવા જેવી બાબતો હોય છે તે પણ કરાવવામાં આવતી હોવાનો પણ આક્ષેપ છે. અને તેમના લોહીના સેમ્પલો પણ વર્ગ 4ના કર્મચારી કે જે ડોક્ટરને લેવાના હોય તે વર્ગ 4ના કર્મચારીઓ પાસે લેવડાવવામાં આવતા હોવાનો પણ ગંભીર આક્ષેપ છે. આ તમામ બાબતે તપાસ કરી અને યોગ્ય રીતે પગલાં ભરવામાં આવે તેવી માંગ છે તે હાલ આગેવાન રાજુ કરપડાએ કરી છે. 7 દિવસમાં આ પ્રકારના પગલાં નહીં ભરાય તો જનતા આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. એટલે કાંઈ ના કાંઈ પ્રકારે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. જી.
જી ફઝલ, સમગ્ર માહિતી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ આપ.